રાજ્યમાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવાના મુદ્દે આજે શિક્ષકોએ ગાંધીનગર ખાતે આક્રોશ સાથે ધરણા કર્યા હતા. હાથમાં બેનર ધારણા કરી પોતાનો રોષ વ્યક્ત કરવામાં આવ્યો તો સરકારને અલ્ટિમેટમ આપ્યું. ગાંધીનગર બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. વ્યાયામ શિક્ષકોને કાયમી કરવા માટેનું આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. 500થી વધારે વ્યાયામ શિક્ષકો વિનોદ રાવને મળી અને રજૂઆત કરી હતી. 15 વર્ષથી વ્યાયામના શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી. માર્ચના 3 મહિનામાં 5075ની જાહેરાત ભરતીની કરવામાં આવી હતી, પછી 1500ની ભરતી માત્ર કરવામાં આવી છે. એસઆઈટી પાસ કરી લાગેલા ઉમેદવારો 6થી 8માં કાયમી ભરતી માટે રજૂઆત કરી રહ્યા છે. માત્ર 11 માસના કોન્ટ્રાક્ટ ઉપર આ વ્યાયામ શિક્ષકો આજે કામ કરી રહ્યા છે. ઉંમરમાં છૂટછાટ આપવા માટે પણ રજૂઆત કરવામાં આવી હતી. 1100 જેટલા ખેલ સહાયક વ્યાયામ શિક્ષકો કરાર આધાર પર છે. કાયમી ભરતી કરો, ઉંમરમાં છૂટછાટ આપો તેવી માગણી આવેદનપત્રમાં ડૉક્ટર રાવને કરવામાં આવી હતી. રાજ્યમાં 3000થી વધુ ખેલ સહાયકો છે. સરકારનો કોઈ પ્રતિભાવ મળતો નથી. ગુજરાતમાં 10 વર્ષથી આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, પરંતુ સરકાર કોઈ નિર્ણય કરતી નથી. માત્ર ઉમેદવારોને પગાર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર આપવામાં આવે છે. એશિયન ગેમમાં ગુજરાતનું એક પણ મોડેલ નથી. એસઆઈટી મુજબ કાયમી ભરતી કરવાની આજે માગણી સાથે શિક્ષકો ગાંધીનગરમાં દેખાવ કર્યા હતા.